હાલમાં ગુજરાતમાં કડકડતી ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો કોલ્ડ વેવની અસર સર્જાઈ રહી છે જેમાં કચ્છના કેટલાક વિસ્તારોમાં તો જબરજસ્ત ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આ વર્ષે તો નલિયાની સાથે સાથે રાજકોટમાં પણ જબરજસ્ત ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે એટલે કે રાજકોટ જે છે તે નલિયાની સમકક્ષ આવી ગયું છે જેમાં રાજકોટમાં પણ રાજ્યમાં સૌથી વધુ ઠંડી પડી રહી છે અને નલિયામાં પણ ઠંડીનો માહોલ જબરજસ્ત જોવા મળી રહ્યો છે હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે દરેક ગુજરાતીઓ માટે અને ખાસ કરીને ખેડૂતો માટે કે માવઠું પડશે કે કેમ અને તેને લઈને છેલ્લા એક મહિનાથી ઘણી આગાહીઓ કરવામાં આવી રહી છે અને ઘણી તારીખો પણ બહાર પાડવામાં આવી રહી છે કે આ તારીખે માવઠું પડી શકે છે આ વિસ્તારમાં માવઠું પડી શકે છે તો હવે આ અંગે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહી રહ્યા છે તેમની પાસેથી જ સાંભળી લઈએ કે લગભગ એકવીસ તારીખ પછીથી રાજ્યમાં એક માવઠું થઈ શકે છે એ માવઠુંની અંદર હજી આપણે માહિતી કન્ટિન્યુ રાખવાની છે એમાં ફેરફાર હશે તો ચોક્કસથી માહિતી આપવામાં આવશે પણ અત્યારે અમને એવું લાગી રહ્યું છે કે હળવું સામાન્ય માવઠું તો થશે કેમ કે ઈશાનના ચોમાસું છે એ દક્ષિણ ભારતની અંદર ચાલુ છે અને દક્ષિણ ભારતની અંદર બેક ટુ બેક બંગાળની ખાડીની સિસ્ટમમાં આવી રહી છે એમાંથી અમુક સિસ્ટમો ઉત્તર તરફ ગતિ કરતી હોય ત્યારે ગુજરાતની અંદર ઘણી વખત હવામાનમાં પલટો આવતો હોય વાદળછાયું વાતાવરણ થતું હોય અને ઘણી જગ્યાએ માવઠું પણ થઈ જતું હોય છે એમ એકવીસ ડિસેમ્બર પછી કદાચ આપણે એક માવઠું થઈ જો જોકે એનું જે આગોતરું અનુમાન છે પરફેક્ટ માહિતી છે આવનારા દિવસમાં આપવામાં આવશે પણ આપણે અત્યારે એક આશંકા તો ચોક્કસ છે કે કદાચ માવઠું થઈ શકે છે પણ અત્યાર વિડીયોની અંદર જે પવન અને ઠંડી વિશેની માહિતી આપવાની છે આપણે પવનની માહિતી આપણે સોળ ડિસેમ્બર થઈ ગઈ છે અને આજથી પવનની સ્પીડ છે નોર્મલ નજીક આવી ગઈ છે છેલ્લા એક અઠવાડિયા એટલે કે ગયા અઠવાડિયે પવનની સ્પીડ વધારે હતી પવનની સ્પીડ વધારે એટલે અઢારથી લઈ અને બાવીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા હતા અને ઝટકાના પવનો હોય છે ઘણી જગ્યાએ પચીસથી થી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે ફૂંકાણા છે એટલે વધારે પડતા પવનની સ્પીડ ને કારણે આપણે દરેક ખેડૂત ભાઈઓને માહિતી આપી હતી કે ગયા અઠવાડિયે એટલે કે જે ચાલુ અઠવાડિયું હતું એમાં કોઈ ઊંચાઈવાળા પાક હોય એરંડા હોય તુવેર હોય કે કોઈ નાગોતરા ઘઉં હોય એક ફૂટ કરતાં વધારે ઊંચાઈ પકડી ગયા હોય એવા ઊંચાઈ પાકને પાક પિયત ન આપવું કેમ કે પવનની અંદર આપણે પિયત આપવામાં આવે તો પાક ટળી જતો હોય છે એવી જ રીતે ગયા અઠવાડિયે આપણે પવનનું જોર થોડુંક વધારે રહ્યું હતું પણ આજે સોળ ડિસેમ્બરથી પવનનું જોર છે એ ઘટ્યું છે અને પવનની સ્પીડ ઘટી અને અત્યારે નોર્મલ નજીક આવી ગઈ છે એટલે અત્યારે પવનની સ્પીડ છે એ સોળથી લઈ અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ ગઈ છે એટલે નોર્મલ પવન છે કે હવે આ અઠવાડિયું છે એમાં પવનની સ્પીડ નોર્મલ જ રહેવાની છે આજે સોમવાર છે શનિવાર સુધી પવનની સ્પીડમાં કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી એટલે ચાલુ અઠવાડિયાની અંદર કોઈ પણ ખેડૂતભાઈ પોતાના પાકને પિયત આપવા માગતા હોય તો બિંદાસ આપી શકે પવનની સ્પીડ નોર્મલ રહેવાની છે એ સાથે દો કે ઠંડી આમ જોવા તો જે અનુમાન હતું એ મુજબ આપણે રાજ્યે કાતિલ ઠંડીનો અનુભવ કર્યો છે અને હવે આજથી તાપમાનમાં થોડુંક ઉંચકાવ આવ્યો છે એટલે કે જે તાપમાન નોર્મલ હતું કે નોર્મલ કરતાં પણ જે ડિસેમ્બર મહિનાની અંદર જે આપણે ઘણી વખત આગાહી આપી હતી એમ કે ડિસેમ્બરના જે છેલ્લા પાંચ વર્ષની અંદર બે હાજર વીસ અને બે હાજર બાવીસ ની અંદર જે પરિસ્થિતિ થઈ હતી ને એમાં જે વધારે પડતા નીચું તાપમાન ગયું હતું એવી જ રીતે આપણે ગયા અઠવાડિયે તાપમાન નીચું ગયું હતું જોકે આજથી આપણે એક થી લઈ અને એક પોઈન્ટ પાંચ ડિગ્રી એટલે કે એકથી લઈને દોઢ ડિગ્રી સુધી તાપમાન ઊંચું આવ્યું છે આ તાપમાન છે છે માત્ર હવે રહેવાનું આજે સોળ તારીખે પણ એક થી દોઢ ડિગ્રી સરેરાશ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં તાપમાન ઉંચકાયું છે એવી જ રીતે આવતીકાલે સત્તર અઢાર ઓગણીસ એમ ત્રણ દિવસ સુધી મહત્તમ તાપમાન છે એ એક થી દોઢ ડિગ્રી ઊંચું આવશે જોકે મહત્તમ તાપમાન ઉચકાવાનું છે પણ જે લઘુત્તમ તાપમાન હોય છે એટલે કે સવાર સાંજ અને રાત્રીનું તાપમાન હોય તો નીચું જ રહેવાનું છે એમાં કાતિલ ઠંડીનો અનુભવ છે આપને કન્ટિન્યુ જોવા મળશે પણ જે દિવસના ટાઈમે ગયા અઠવાડિયે આપણે ઠંડીનો અહેસાસ થતો હતો એમાં થોડીક રાહત મળી શકે છે એટલે કે બપોરના ટાઈમે એક થી દોઢ ડિગ્રી તાપમાન છે ઊંચું આવશે અને ઠંડીમાંથી થોડીક આંશિક રાહત મળશે જોકે આ રાહત પણ બે થી ત્રણ દિવસ માટેની છે ઓગણીસ અથવા તો વીસ ડિસેમ્બરથી ફરીથી પાછી ઠંડી કન્ટિન્યુ થશે અને ઠંડીનો માહોલ છે ફરીથી પાછો જોકે અત્યારે ઉત્તર ભારતના જે પહાડી પ્રદેશો છે જેમાં આપણા ભારતના વિસ્તારો છે જમ્મુ કાશ્મીર લેહ લદ્દાખ હોય એ વિસ્તારોમાં બરફ વરસાદ દર વર્ષની સરખામણી થોડી ઓછી છે છતાં પણ આપણે ઠંડી વધારે અનુભવી રહ્યા છે કેમ કે પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના ભાગો ઉપર બરફ વરસાદ વધારે થઈ છે એટલે આપણે ઠંડીનો માહોલ વધારે જોવા મળી રહ્યો છે પણ ખાસ હવે આપણે ડિસેમ્બર મહિનાનું છેલ્લું અઠવાડિયું છે એમાં ભારતના ભાગો એમાં જમ્મુ કાશ્મીર હોય કે હિમાચલ પ્રદેશ હોય લેહ લદ્દાખ હોય એ તમામ વિસ્તારોની અંદર પણ ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ખૂબ માત્રામાં બરફ વરસાદો થશે એટલે બરફ વરસાદની પણ એવરેજ ભારતની છે એ એવરેજ નોર્મલ નજીકની બરફ વરસાદો પણ ડિસેમ્બરમાં નોંધાઈ જશે અને ડિસેમ્બર મહિનાની અંદર છેલ્લા અઠવાડિયામાં તો ઠંડી છે ઘણા બધા રેકોર્ડ પણ તોડશે